મધ્ય ગુજરાતના જળાશયો પણ અત્યારે જીવંત થયા છે. દાહોદની વાત કરીએ તો દાહોદની દૂધીમતી નદીમાં સતત પાણીની આવક થઈ રહી છે, જેના કારણે દૂધીમતી નદી બે કાંઠે વહેતી થઈ છે. તો દાહોદના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા પણ સર્જાય છે.
દાહોદ જિલ્લામાં ગઈકાલથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, તેને પગલે અનેક નદી નાળા અને ડેમ જે છે છલકાયા છે. દાહોદ શહેરની અંદર આવેલી દૂધીમતી નદી પણ બે કાંઠે વહેતી થઈ છે, જે આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. આજે પંચમુખી હનુમાનજી મંદિર છે ત્યાંથી લઈને જે પડાવની અંદર આવતો જે વિસ્તાર છે ત્યાં બાજુ દૂધીમતી નદી પસાર થાય છે અને તે નદી છે તે બે કાંઠે વહેતી થઈ છે. આપણે જોડે અહીંયા ફાયર વિભાગના અધિકારી છે, એમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો સાહેબ, દૂધીમતી નદી બે કાંઠે વહેતી થઈ છે, શું સાવચેતીના પગલાં?
આજ રોજ ઉપરવાસમાં વધુ પડતો વરસાદ પડવાના કારણે બનખંડી હનુમાન મંદિર પાસેથી પાસ થતા રામસેતુ બ્રિજ પર પાણી આવવાના કારણે નગરપાલિકા તંત્ર તેમજ પોલીસ તંત્ર દ્વારા સાવચેતીના ભાગરૂપે બંને બાજુએથી રસ્તો બંધ કરવામાં આવે છે, તેમજ કોઈને પણ અવર જવર કરવા માટે ના પાડવામાં આવે છે.
ચોક્કસથી આજે રામ સેતુ બ્રિજ છે, વનખંડી હનુમાનજી મંદિરથી ને પડાવને જોડતો જે રસ્તો છે તે હાલ પૂરતો અહીંયા બંધ કરી દેવામાં આવ્યો છે. અહીંયાથી કોઈ પણને પસાર થવા દેવામાં આવતા નથી. આપ જે ફરી એકવાર દ્રશ્ય બતાવવા માંગીશ કે આ દાહોદ શહેરની જે દૂધીમતી નદી છે એ તે બે કાંઠે વહેતી થઈ છે, તેને લઈને એક દાહોદ શહેરવાસીઓમાં પણ એક ખુશીનો માહોલ જોવાઈ રહ્યો છે. હેમલ પંચાલ, સંદેશ ન્યૂઝ, દાહોદ. દાહોદ જિલ્લામાં ગઈકાલે રાત્રિથી જે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને અનેક વિસ્તારની અંદર પાણી ભરાવાના દ્રશ્યો જે છે સામે આવ્યા છે. હાલ અમે છીએ દાહોદ શહેરના ગલાલિયાવાડ વિસ્તાર અને દેલસર વિસ્તારની અંદર પાણી ભરાવાના જે દ્રશ્યો છે તે સામે રહ્યા છે. અમે અહીંયા છીએ હાલ અને અહીંયા જે સોસાયટી છે એ સોસાયટીની અંદર એટલી ખરાબ પરિસ્થિતિ છે કે લોકોને જે સોસાયટી છે તેને રસ્તા ઉપરથી ઘૂંટણસમા પાણીની અંદર ભરાઈને નીકળવું પડે છે. આપણી જોડે બાઇક સવાર છે, એમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. સાહેબ, શું કહેશો, આજે સોસાયટીમાં પાણી ભરાયેલા છે અને કેવી પરિસ્થિતિ રહે છે દર વખતે?
દર વખતે બહુ ગંભીર પરિસ્થિતિ રહે છે અને આ પાણી, તળાવનું પાણી એટલું બધું આવે છે નહેરનું કે અહીંયા ગાડીઓ ચલાવવામાં બી તકલીફ પડી રહી છે.
કાયમ હર વર્ષે સાહેબ આવું જ રહેશે. કાયમ માટે પાણી આવું જ રહે. હર ચોમાસું આવે એટલે આવું જ થઈ જાય કે રસ્તાના બી ઠેકાણા નથી અને અમારે કામ ધંધે જવામાં બી ઘણી તકલીફ પડે.
તમે કોઈને રજૂઆત કરી છે ખરી?
રજૂઆત ઘણા લોકોને કરીએ, એકથી એક માણસો બધા હવ હવ કરે ના જતા રહે, કોઈ કંઈ કોઈ સાંભળતા જ નથી.
કોઈ સાંભળતું નથી. દેલસરથી લઈને અનેક વિસ્તારની અંદર જે ગલાલિયાવાડ છે તેવા અનેક વિસ્તારની અંદર આજનું પાણી ભરાતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હેમલ પંચાલ, સંદેશ ન્યૂઝ, દાહોદ.
તો ચરોતરમાં પણ.